સાબરકાંઠા 48 નંબર હાઈવે બન્યો ખાડારાજ, અવરજવર કરતા વાહન ચાલકો બન્યા પરેશાન, વારંવાર રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય. સાબરકાંઠા જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પર હાલ રોડની સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. સમગ્ર માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દિવસે ને દિવસે વધતા ખાડાઓને કારણે ટુ વ્હીલર અને ચાર વ્હીલર વાહન ચાલકોને જીવ જોખમમાં મુસાફરી કરી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડના કામ દરમિયાન યોગ્ય મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. કેટલા પ્રકારનું અને કેટલી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું તેની સરકાર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અંબાજી યાત્રા દરમિયાન તથા નિત્યના વાહન વ્યવહારમાં લોકો માટે આ રોડ પર અવરજવર કરવી કંટાળાજનક બની ગઈ છે. સતત ટ્રાફિકનું દબાણ હોવા છતાં ખાડાઓનું મરામત કામ પૂરું થતું નથી, જેના લીધે માર્ગ અને હાલ ખાડારાજ બની ગયા છે. રસ્તાની આ હાલતના કારણે અનેકવાર પ્રશ્નો ઉઠ્યા હોવા છતાં સંબંધિત તંત્ર મૌન ધારણ કરતું જોવા મળે છે. હવે સ્થાનિક રહેવાસીઓ, યાત્રિકો અને વાહન ચાલકો સરકારને સીધી માંગ કરી રહ્યા છે કે યોગ્ય ગુણવત્તા સાથે કાયમી મરામત કામ થાય અને રોડ પર ફરી મુસાફરી લાયક બને. જો એવું રહ્યું કે લોકો ખાડા રાજમાંથી ક્યારે મુક્ત થશે? રિપોર્ટર ભારતસિંહ ભટેસરિયા, સાબરકાંઠા.
Subscribe now and press the bell icon. Never miss an update.